ગુજરાતવાસીઓ થઈ જજો એલર્ટ. ગુજરાતની અંદર રમકડાની જેમ ગાડીઓ તણાતી જોવા મળવાની છે. ભારતીય હવામાન વિભાગની નવી તાજીને લેટેસ્ટ માહિતી અનુસાર ગુજરાત રાજ્યની અંદર આવનાર 7 દિવસમાં અનેક જિલ્લાઓમાં સક્રિય બનતી નવી સાયક્લોનિક સર્ક્યુલેશનને લઈને ગુજરાત ઉપર રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, હવામાન વિભાગ પરેશ ગોસ્વામીની આગાહી. જાણો ગુજરાતની અંદર ક્યારે લેશે મેઘરાજા હવે વિરામ, ક્યાં સુધી ગુજરાતની અંદર જોવા મળશે વરસાદ અને વરાપ અંગે કેટલી જોવી પડશે રાહ. હાલ ગુજરાત ઉપર અત્યારે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ ચારે દિશાઓમાંથી જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ગુજરાતની અંદર અનેક ડેમ હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવી રહ્યા છે. સાથે સાથે ગુજરાતમાં ગાજવીજ સાથે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે પણ ગુજરાતના જુદા જુદા જિલ્લાઓની અંદર હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, રાજ્યની અંદર છેલ્લા 24 કલાકની અંદર મેઘરાજાનું રીતસરનું તાંડવ જોવા મળી રહ્યું છે. છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં કડાકા ભડાકા સાથે 153 તાલુકાની અંદર ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે ભયંકર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. મધ્ય ભારતના વિસ્તારથી ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર નવા નવા સાયક્લોનિક સર્ક્યુલેશનના મજબૂત ઘેરાવા પસાર થતા જોવા મળી રહ્યા છે, જેને લઈને અત્યારે સિસ્ટમની મજબૂત સ્ટ્રફ લાઇન ગુજરાતના વિસ્તારમાંથી પણ પસાર થતી હોવાને લઈને રાજ્યની અંદર આજથી લઈને આવનારી 14 તારીખ સુધીમાં કડાકા ભડાકા સાથે રાજ્યની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. તે ઉપરાંત ગુજરાતની અંદર વધી રહેલા સિસ્ટમના ભયંકર દબાણને જોતા ગુજરાતની અંદર નર્મદાની જળ સપાટીની અંદર પણ અત્યારે વધારો થયેલો જોવા મળ્યો છે. 117 મીટર ઉપર અત્યારે નર્મદામાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે અને ભિન્ન ભિન્ન વિસ્તાર ઉપર અત્યારે ભારે વરસાદને લઈને તંત્ર પણ એલર્ટ મોડની અંદર આવી ગયું છે. આવનારી 3 કલાક ગુજરાત માટે ભારેથી લઈને અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, આવનારી 3 કલાકમાં જાણી લેજો ગુજરાતના કયા કયા જિલ્લામાં ગાજવીજ તોફાની પવન સાથે જોવા મળવાનો છે ગુજરાતમાં મુશળધાર વરસાદ. જી હા દર્શક મિત્રો, ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બનતી સિસ્ટમ અત્યારે આગળ વધીને ગુજરાતના વિસ્તારની અંદર ભારે ઘેરાવો બનાવતી જોવા મળી રહી છે, જેના કારણે કયા કયા જિલ્લામાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો ખતરો ગુજરાતમાં ટોળાઈ રહ્યો છે તેની પણ માહિતી મેળવશું. સાથે સાથે વરસાદનો નવો રાઉન્ડ અત્યારે અનેક રાજ્યોની અંદર તબાહી મચાવતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર નદી નાળા છલકાતા જોવા મળી રહ્યા છે અને ભિન્ન ભિન્ન વિસ્તારો પર નદીઓ બે કાંઠે વહેતી હોય તેમ મેઘરાજા અત્યારે સંપૂર્ણ ગુજરાતને ગમરોળતા હોય તેવા તોફાની દ્રશ્યો પણ ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. આ બધાની વચ્ચે હવામાનના મોડલની અંદર પણ અત્યારે ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે હવામાનના મોડલ બદલાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો ગુજરાત ઉપર અત્યારે ટોળાતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર મેઘરાજાની સવારી આવી પહોંચી હોય તેમ ગુજરાતની અંદર ઘોડાપુર આવવાને લઈને પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અનેક જગ્યાઓ પર નદી નાળા અને રોડ રસ્તા ઉપર જ્યાં જુઓ ત્યાં ગુજરાતમાં અત્ર તત્ર ને સર્વત્ર મેઘરાજાનો કાળો કહેર ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. લાઈવ જોઈ શકો છો તે રીતે અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોથી લઈને બંગાળની ખાડીના તટીય વિસ્તાર સુધી ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અત્યારે નવું અને મજબૂત મિની વાવાઝોડું સક્રિય બનતું હોય તેમ બંગાળની ખાડીના દરિયામાં ઉથલ પાથલ સર્જાતી જોવા મળી રહી છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી અનુસાર આવનારી 3 કલાકની અંદર ગુજરાતમાં અનેક જિલ્લાઓની અંદર જળ હોનારતના ભયંકર દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા જવા માટે પણ તંત્ર દ્વારા ખાસ સૂચનાઓ આપવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ભારે વરસાદના પગલે તંત્ર દ્વારા ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર લોકોના બચાવ કાર્યરત માટે એનડીઆરએફ અને એસડીઆરએફની નવી નવી ટીમો પણ તૈનાત કરવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ વધી રહ્યું છે તેમ તેમ અરબ સાગરના દરિયામાંથી તોફાની અને ભેજયુક્ત પવનોની દિશા બદલાઈને હાલ ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે. પવનોની દિશા બદલાવાની સાથે ગુજરાતમાં દિવસે ને દિવસે ભેજનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, સાથે સાથે અત્યારે અરબ સાગરના વિસ્તારથી લઈને બંગાળની ખાડીના વિસ્તારોમાં નવા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બની રહેલા જોવા મળી રહ્યા છે.
ગુજરાત ઉપર આવેલું ચોમાસું અત્યારે અતિ ભયંકર બનતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ ચોમાસું અત્યારે મજબૂત બની રહ્યું છે તેમ તેમ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના તમામ પંથકોથી લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં રીતસરનું વાદળ ફાટ્યું હોય તેમ ગુજરાત ઉપર મેઘતાંડવનો સૌથી વધારે ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે, જેના કારણે કડાકા ભડાકાને આંધી તુફાન વંટોળ સાથે આવનારી 3 કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘ તાંડવ થવાને લઈને નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. હાલ અત્યારે એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. એક સિસ્ટમ બંગાળની ખાડીમાં, બીજી સિસ્ટમ મધ્ય ભારતના વિસ્તારથી, ત્રીજી સિસ્ટમ ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર. આમ ત્રણ ત્રણ મજબૂત સિસ્ટમની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે કાળા ડિબાંગ અને ઘોર અંધારપટવાળા વાદળોના નવા નવા ઝુંડ ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે, જેમાં આવનારી કલાકની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં અનેક જિલ્લાઓની અંદર વરસતો જોવા મળવાનો છે. નવી નક્કોર આગાહી પ્રમાણે આવનારી 3 કલાકની અંદર જેમ જેમ વરસાદીય સિસ્ટમ ગુજરાત નજીક આવી રહી છે તેમ તેમ વલસાડના ક્ષેત્રથી લઈને બીલીમોરાના વિસ્તારોમાં, વનસાડાના પંથકથી આહવાના પંથકમાં, સાપુતારાના વિસ્તારથી વાપીના ક્ષેત્રોની અંદર અને નવસારીના વિસ્તારથી લઈને સુરત, બારડોલીને વ્યારાના વિસ્તારમાં રીતસરનું આભ ફાટતું હોય તેમ ગુજરાતમાં મેઘરાજાનું તાંડવ સક્રિય બનતું ગુજરાતમાં જોવા મળવાનું છે. સાથે સાથે કોસંબાના વિસ્તારથી વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના ક્ષેત્રથી દહેજના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, તે ઉપરાંત જાંબુસરના વિસ્તારથી કરજણ, સિનોર અને ડભોઈના વિસ્તારની સાથે સાથે દહેજના બંદરોની અંદર પણ આભ ફાટતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે ને આવતીકાલ દરમિયાન ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. આમ રાજ્યની અંદર સૌથી વધારે વરસાદની શક્યતા આવનારી 3 કલાકમાં દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના અનેક જિલ્લાઓ પર પણ અત્યારે વરસાદીય સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓ વધતી હોવાને લઈને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી અલંગના ક્ષેત્રમાં, મહુવાના તટીય વિસ્તારથી લઈને ઉનાના પંથક ઉપર, વેરાવળના ક્ષેત્રથી પોરબંદરના વિસ્તાર ઉપર પણ અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને ભયંકર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે.
સાથે સાથે જૂનાગઢ, ભાણવડ, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી સલાયા અને જામનગરના વિસ્તાર ઉપર પણ અત્યારે કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. રાજકોટ, ગોંડલના પંથકથી ચોટીલા, જસદણના વિસ્તારથી બોટાદના વિસ્તાર ઉપર પણ અત્યારે વરસાદીય સિસ્ટમની તીવ્ર અસરો વધતી જોવા મળી રહી છે. બની રહેલા નવા સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ચોટીલાના વિસ્તારથી સુરેન્દ્રનગર, મોરબીના વિસ્તારથી વિરમગામના વિસ્તાર ઉપર અત્યારે નવું નવું સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી નવી સિસ્ટમ સક્રિય બનીને ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારમાં આવનારી 3 કલાકમાં ખેદાન મેદાન મચાવતું હોય તેમ સુરેન્દ્રનગર, મોરબી, ચોટીલાના વિસ્તારથી વિરમગામના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેવા તોફાની દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે રીતસરનું સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. ચોમાસું આગળ વધીને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર તબાહી મચાવતું હોય તેમ આવનારી 3 કલાકમાં અહેમદાબાદના સંપૂર્ણ વિસ્તારની અંદર 5 ઇંચથી લઈને 8 ઇંચ સુધીનો વરસાદ પડતો હોય તેમ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર 8 ઇંચ સુધીના વરસાદને લઈને નવી આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે. જેમાં ગુજરાતની અંદર નડિયાદના ક્ષેત્રથી ધોળકા, ખંભાતના વિસ્તારથી વડોદરા, બોડેલીના વિસ્તારથી ગોધરાની સાથે લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર અને અહેમદાબાદના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે રીતસરનું ભયંકર જોર વધતું હોય તેમ ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારમાં આવનારી 3 કલાકમાં તોફાની પવન અને અનેક જિલ્લામાં કડાકા ભડાકા અને વીજળીના ચમકારાની સાથે મધ્ય ગુજરાતના વિસ્તાર ઉપર પણ ભારે વરસાદને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવી રહ્યું છે તેમ તેમ જોધપુરના વિસ્તારને રાજસ્થાનના વિસ્તારમાંથી અત્યારે નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને ગુજરાતના વિસ્તારની અંદર ઉત્તરીય ગુજરાતના વિસ્તાર તરફ નવી સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધતું જોવા મળી રહ્યું છે. આમ ઉત્તરીય ગુજરાતના આ વિસ્તારોની અંદર બદલાઈ રહેલા હવામાનને જોતા રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્માના ક્ષેત્રથી પાલનપુર, થરાદના સંપૂર્ણ વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ ઉત્તરીય ગુજરાતના આ વિસ્તારોમાં અત્યારે વરસાદના નવા રાઉન્ડને લઈને સાથે સાથે ગુજરાતમાં શરૂ થતા નવા પુનર્વસુ નક્ષત્રના કારણે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી રહી છે. કચ્છના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો કચ્છની અંદર પાછલા 2 દિવસથી મુશળધાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, કચ્છના સંપૂર્ણ વિસ્તાર જેમાં ગાંધીધામના પંથકથી માંડવી, બાડેલીના વિસ્તારથી નળિયા, લખપતના વિસ્તારથી ખાવડને રાપરના વિસ્તારોમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને કચ્છના વિસ્તારમાંથી પસાર થતી મજબૂત સ્ટ્રફ લાઇનની અસરોના કારણે કચ્છના ક્ષેત્રોની અંદર પણ ભારે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સક્રિય બનતી નવી નવી સિસ્ટમો સાથે સાથે ચોમાસું પણ ભયંકર સ્વરૂપ ધારણ કરીને ગુજરાતની તરબોળ કરતું હોય તેમ ચારે દિશાઓમાંથી ભયંકર તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાત ઉપર ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાને લઈને મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની પણ તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી સામે આવી છે, જેમાં ગુજરાતના નકશાઓ જાહેર કરીને કયા કયા જિલ્લાની અંદર કેવું હવામાન જોવા મળવાનું છે જેની આજથી લઈને આવનારી 13 તારીખ સુધીની સંપૂર્ણ માહિતી પણ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતવાસીઓ ઘરના બારી બારણા કરી લેજો બંધ, કારણ કે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે ભયંકર મેઘગર્જનાનો સૌથી મોટો ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર તોફાની પવનોની તીવ્રતાની સાથે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો ખતરો અત્યારે ગુજરાતમાં દક્ષિણીય ગુજરાતના જિલ્લાથી સૌરાષ્ટ્રના વિસ્તારો અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદને લઈને રીતસરનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમ જેમ ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમ તીવ્ર બની રહી છે તેમ તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રો ઉપર અત્યારે કાળા ડિબાંગ વાદળો ગુજરાતમાં ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતના મોટા ભાગના સ્થળોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને ગુજરાત ઉપર મોટી આગાહી કરવામાં આવી રહી છે. જેમાં વધી રહેલી સિસ્ટમની ભયંકર અસરોના કારણે આવનારી 3 કલાકમાં ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે અતિ ભારે વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં ખાસ કરીને વધી રહેલી સિસ્ટમની તીવ્ર ગતિવિધિને ધ્યાનમાં રાખતા આવનારી કલાકો દરમિયાન ભરૂચના વિસ્તારથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, ડાંગના ક્ષેત્રથી નવસારી અને વલસાડના જિલ્લાની અંદર આભ ફાટતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. તેની સાથે સાથે ગુજરાતની અંદર સિસ્ટમની ગતિવિધિઓને લઈને અત્યારે સૌરાષ્ટ્રના દરિયાની અંદર પણ ઉથલ પાથલ સર્જાતી જોવા મળી રહી છે. અનેક જિલ્લાઓની અંદર વહેલી સવારથી અત્યાર સુધીમાં જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે કાળા ડિબાંગને ઘોર અંધારપટવાળા મજબૂત વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાતમાં વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર મેઘરાજાનું તાંડવ પણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેમાં આજરોજ આવનારી 3 કલાકોની અંદર ગુજરાતમાં વધી રહેલા સિસ્ટમના ભયંકર દબાણના ભાગરૂપે અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભયંકર ખતરાને લઈને ગુજરાત ઉપર નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારો જેમાં મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટના ક્ષેત્રથી જામનગર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી પોરબંદર, જૂનાગઢના વિસ્તારથી ગીર સોમનાથના વિસ્તારોની અંદર ઓચિંતાના પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. સાથે સાથે કચ્છના ક્ષેત્રોની અંદર પણ ગાજવીજ સાથે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના તમામ ક્ષેત્રોની અંદર અત્યારે વધી રહેલી સિસ્ટમની તીવ્ર ગતિવિધિને જોતા મહીસાગરના વિસ્તારથી દાહોદ, પંચમહાલના વિસ્તારથી છોટાઉદેપુર, વડોદરાના વિસ્તારથી આણંદ, ખેડાના વિસ્તારથી અહેમદાબાદના વિસ્તારમાં આભ ફાટતું હોય તેમ મધ્ય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને પણ આજરોજ નવી આગાહી કરવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓમાં ઓચિંતાના પલટાવ આવી રહ્યા છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર આભ ફાટતું હોય તેમ અત્યારે ઉત્તરીય ગુજરાતના આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આમ નવી નકોર આગાહી પ્રમાણે દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારથી નવસારીના વિસ્તારમાં આવનારી 3 કલાકની અંદર વાદળ ફાટતું હોય તેમ અતિ ભયંકર વરસાદના ખતરાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર આવતીકાલ દરમિયાન પણ કડાકા ભડાકા સાથે વરસાદ વરસતો હોય તેમ દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ જેમાં તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર આવતીકાલ દરમિયાન પણ વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કે આવનારી 3 કલાકની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર છૂટાછવાયા વિસ્તારમાં મેઘગર્જનાની સાથે સાથે પવનની ઝડપ ગુજરાતમાં વધતી હોય તેમ 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે. આમ આંધી તુફાન, વંટોળ અને ભયંકર પવનોની વચ્ચે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના ક્ષેત્રથી મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ભારેથી અતિ ભયંકર વરસાદનો ખતરો ગુજરાતમાં ટોળાતો જોવા મળી રહ્યો છે. નવી નકોર અને તાજી માહિતી પ્રમાણે ગુજરાતમાં આજથી લઈને આવનારી 13 તારીખ સુધી સતત વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. આમ રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં આજથી લઈને 13 તારીખ સુધી ગુજરાતની અંદર સતત વરસાદ વિખેરતો હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભારે વરસાદનું જોર ગુજરાત ઉપર વધતું જોવા મળવાનું છે.
7 દિવસ માટે ગુજરાત વાસીઓ થઈ જજો સાવધાન. સક્રિય બનતી નવી સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ગુજરાતમાં મેઘ પ્રલય જોવા મળી શકે છે, કારણ કે અનેક વિસ્તારોમાં ભારે વરસાદના એલર્ટના ભાગરૂપે ગાડીઓ રમકડાની જેમ તણાતી હોય તેમ ગુજરાતની અંદર મુશળધાર વરસાદનું હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતની અંદર આજથી લઈને આવનાર 7 દિવસ સુધી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. આજે દક્ષિણીય ગુજરાતના જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી મજબૂત સિસ્ટમ અત્યારે ગુજરાતમાં પ્રવેશતી જોવા મળી રહી છે. આ સાથે સાથે એક લો પ્રેશર સિસ્ટમ બનતી પણ જોવા મળી રહી છે, જેના કારણે અહેમદાબાદના વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં અત્યારે ભયંકર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. આવનારી કલાકોમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તાર અને મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર ગુજરાતમાં ભારે વરસાદ વરસવાને લઈને મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલા મેપ પ્રમાણે આજરોજ ગુજરાતની અંદર કેટલાક વિસ્તારમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં નર્મદા, સુરત, વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારમાં અતિભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે કે અમરેલી, ભાવનગર, બોટાદ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટા ઉદેપુર, તાપી, ડાંગના વિસ્તારની અંદર ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત નજીક બનતી નવી નવી સિસ્ટમના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં લોકોના મકાનો તણાતા હોય, ગાડીઓ પાણીમાં ડૂબતી હોય તેવા ભયંકર દ્રશ્યો સાથે ગુજરાતમાં મુશળધાર વરસાદ વરસવાને લઈને મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. નિષ્ણાંત પરેશ ગોસ્વામીની પણ નવી આગાહી સામે આવી છે, જેમાં જાણી લેજો ક્યારે લેશે વરસાદ વિરામ, ક્યાં સુધી ખેડૂતોને વરાપની જોવી પડશે રાહ, જેને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, રાજ્યની અંદર હવામાન વિભાગની આગાહી મુજબ અત્યારે ભિન્ન ભિન્ન વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં 153 તાલુકામાં જળબંબાકાર વરસાદ ગુજરાતમાં જોવા મળ્યો છે. ત્યારે હવે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની નવી આગાહી સામે આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે રાજ્યની અંદર 12 તારીખ પછી વરસાદ વિરામ લઈ શકે છે. જી હા દર્શક મિત્રો, ગત 3 જુલાઈ 2025ના રોજ એક વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં શરૂ થયેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે ગુજરાતની અંદર અત્યારે ભિન્ન ભિન્ન વિસ્તારમાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે અને ગુજરાતની અંદર લગભગ 90% વિસ્તારોની અંદર અત્યારે સારો વરસાદ થયેલો જોવા મળ્યો છે. ત્યારે અત્યારે જે સિસ્ટમ બની રહી છે, જે પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર અરબ સાગરના અમુક ભાગો અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો ઉપર અત્યારે સિસ્ટમ પહોંચેલી જોવા મળી રહી છે. એટલે જે મધ્યપ્રદેશ તરફથી આગળ આવી રહેલી સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપરથી પસાર થશે, જેના કારણે કચ્છના વિસ્તારની સાથે પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. અત્યારે સિસ્ટમ પશ્ચિમ દિશા તરફ આગળ વધતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ વધી રહ્યું છે, તેમ તેમ ગુજરાતના રોડ રસ્તા ઉપર અત્યારે ભયંકર પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, ખાસ તારીખો લખી રાખજો. 9, 10 અને 11 આ 3 તારીખના રોજ ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારમાં હળવાથી છૂટા છવાયા વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અમુક વિસ્તારોમાં વરસાદી ઝાપટા વરસશે તો અમુક વિસ્તારમાં નહિવત પ્રમાણની અંદર પણ વરસાદ વરસતો જોવા મળવાનો છે. આગામી 12 તારીખથી આપણે ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમ વિરામ લેશે જેવી આગાહી અત્યારે પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી રહી છે. 12 થી લઈને 19 તારીખ સુધી એકાદ અઠવાડિયાની અંદર વરાપનો માહોલ ગુજરાતમાં જોવા મળી શકે છે. જો કે વરાપ હશે છતાં પણ એક મોટી સિસ્ટમ આપણી ઉપરથી પસાર થશે, એટલે કે વરાપના દિવસો દરમિયાન પણ કોઈ પણ ગ્રામ્ય વિસ્તારોની અંદર હળવાથી લઈને છૂટાછવાયા ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. અનેક ડેમો ઉપર અત્યારે હાઈ એલર્ટ મૂકવામાં આવ્યું છે અને ગાજવીજ સાથે મેઘરાજા તબાહી મચાવતા હોય તેમ અનેક ડેમોમાંથી અત્યારે જળબંબાકાર વરસાદ મૂકવામાં આવી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, અનેક ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે હાલ એક સાથે 3 વરસાદીય સિસ્ટમ સક્રિય હોવાથી લઈને ભિન્ન ભિન્ન વિસ્તારમાં વરસાદનું ભારેથી લઈને અતિ ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. આગામી 5 દિવસ માટે પણ કરવામાં આવી છે આગાહી. ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ માટે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યની અંદર મોટા ભાગના વિસ્તારમાં હળવાથી લઈને મધ્યમ અને અમુક વિસ્તારોમાં મેઘગર્જનાની તીવ્રતાની સાથે ગુજરાતમાં જળબંબાકાર વરસતો હોય તેમ અનેક નદી નાળાને ડેમો છલકાય તેવા ગુજરાતની અંદર ભારે વરસાદને લઈને પણ નવી આગાહી કરવામાં આવી છે. ની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાની સાથે ગુજરાતને ગમરોળતો હોય તેમ પાછલા 24 કલાકમાં 153 તાલુકાની અંદર મેઘરાજાએ તબાહી મચાવેલી જોવા મળી રહી છે, જેમાં આણંદની અંદર બોરસદના વિસ્તારની અંદર 4 ઇંચ વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે.
કચ્છની અંદર ગાંધીધામના વિસ્તારથી માંડવીના પંથકમાં 2 ઇંચથી વધુ વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. ભચાઉના વિસ્તારથી શિહોરની અંદર 2-2 ઇંચ વરસાદ વરસ્યો હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મુશળધાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. રાજ્યની અંદર 24 કલાકની અંદર 153 તાલુકામાં મેઘરાજાએ તબાહી મચાવેલી જોવા મળી રહી છે. બોરસદના વિસ્તારમાં 4 ઇંચ, તો ગોધરાના વિસ્તારની અંદર 3.75 ઇંચ, કચ્છની અંદર ગાંધીધામ અને માંડવીના વિસ્તારમાં 2 ઇંચ, તો ભચાઉ અને શિહોરના વિસ્તારોની અંદર પણ 2-2 ઇંચ સુધીનો વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. આજરોજ રાજ્યની અંદર 30 થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની તીવ્રતા સાથે રાજ્યમાં મુશળધાર વરસાદ વરસતો હોય તેમ અરવલ્લી, ખેડા, અહેમદાબાદ, આણંદ, પંચમહાલ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, દાહોદ, નર્મદાના વિસ્તારથી ભરૂચના વિસ્તારની અંદર, સુરતના વિસ્તારથી તાપી, ડાંગના વિસ્તારથી લઈને વડોદરાના ક્ષેત્રથી લઈને છોટા ઉદેપુરના વિસ્તાર, નવસારી, વલસાડ, રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદરના વિસ્તારથી અમરેલી, ભાવનગરના વિસ્તારથી મોરબી, દ્વારકા અને ગીર સોમનાથના વિસ્તારથી બોટાદ, કચ્છ, દીવના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર પાછલા 24 કલાકની અંદર 153 તાલુકાની અંદર ભારે વરસાદ વરસેલો જોવા મળ્યો છે અને હજી પણ ગુજરાતમાં ભારે વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે.